સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ખાતે નૂતન ઉડાન બે હજાર પચીસ વાર્ષિક સાંસ્કૃતિક કાર્યક્રમની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સાંકળચંદ પટેલ યુનિવર્સિટી વિસનગર, કે જે સમગ્ર ઉત્તર ગુજરાતની જનતા માટે પ્રાથમિક શિક્ષણથી લઈ medical, paramedical, Ayurvedic, homeopathic, technical, pharmacy, management, science, commerce વગેરે ક્ષેત્રે ઉચ્ચ શિક્ષણ પૂરું પાડતી યુનિવર્સિટી તરીકે ગુજરાત તેમજ દેશની નામાંકિત યુનિવર્સિટીઓમાં સ્થાન પ્રાપ્ત કરેલ છે. સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ખાતે વિદ્યાર્થીઓમાં શિક્ષણની સાથે તેમનામાં રહેલી સુષુપ્ત પ્રતિભાઓ બહાર લાવવા તેમજ ભારતીય સંસ્કૃતિના મૂલ્યો ઉજાગર કરવાના હેતુથી યુનિવર્સિટી દ્વારા દર વર્ષે નૂતન ઉડાન વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે, જેના ભાગરૂપે ચાલુ વર્ષે તારીખ દસથી ચૌદ ફેબ્રુઆરીના રોજ નૂતન ઉડાન બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ દિવસે યુનિવર્સિટીની સંલગ્ન કોલેજોના પંદરસોથી વધારે વિદ્યાર્થીઓ દ્વારા રંગોળી, મહેંદી, શોર્ટ ફિલ્મ મેકિંગ, વક્તૃત્વ સ્પર્ધા, સલાડ ડેકોરેશન, ડિબેટ, એક પાત્રીય અભિનય, મિમિક્રી, ગ્રુપ ડાન્સ જેવી વીસથી વધુ સાંસ્કૃતિક પ્રતિયોગિતાઓમાં ખૂબ જ મોટી સંખ્યામાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. કાર્યક્રમના અંતિમ દિવસે તારીખ ચૌદ ફેબ્રુઆરીના રોજ સ્ટેજ પરફોર્મન્સમાં યુનિવર્સિટીની સંલગ્ન કોલેજોના વિદ્યાર્થીઓએ ચાલીસથી વધુ ઇવેન્ટ્સમાં પોતાની આગવી કળાનું અદ્ભુત પ્રદર્શન કરી વાતાવરણમાં અનોખું સ્પંદન અને ઉર્જાત્મક વાતાવરણ ઊભું કર્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનો યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ શ્રી પ્રકાશભાઈ પટેલ, નૂતન સર્વ વિદ્યાલય કેળવણી મંડળના વાઇસ ચેરમેન શ્રી ચંદુભાઈ પટેલ, યુનિવર્સિટીના પ્રોવોસ્ટ ડોક્ટર પી એમ ઉદાણી અને રજિસ્ટ્રાર ડોક્ટર પરિમલ ત્રિવેદીના હસ્તે ચાલુ શૈક્ષણિક વર્ષ દરમિયાન રાષ્ટ્રીય તથા આંતરરાષ્ટ્રીય કક્ષાએ શિક્ષણ, રિસર્ચ અને સ્પર્ધાત્મક ક્ષેત્રે વિશિષ્ટ સિદ્ધિઓ પ્રાપ્ત કરીને યુનિવર્સિટીને પ્રતિષ્ઠા અપાવનાર તમામ સ્ટાફ અને વિદ્યાર્થીઓને પદક એનાયત કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
સાંકળચંદ પટેલ યુનિવર્સિટી દ્વારા વર્ષ દરમિયાન વિવિધ કાર્યક્રમો કરવામાં આવે છે, ખાસ કરીને શિક્ષણના લગતા અને શિક્ષણની સાથે સંસ્કૃતિ, સ્પોર્ટ્સ અને રિસર્ચ. દરેક ઇવેન્ટ સાંકળચંદ પટેલ યુનિવર્સિટીની અંદર ખૂબ જ સારી રીતે સેલિબ્રેટ કરવામાં આવી રહી છે. ઉડાન ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવ એ અમારો કલ્ચરલ ફ્લેગશીપ પ્રોગ્રામ છે કે જેની અંદર યુનિવર્સિટીના દસ હજારથી વધુ વિદ્યાર્થીઓ એ આની અંદર આવતા હોય છે અને આ વર્ષે આઠસો એંશીથી વધારે વિદ્યાર્થીઓ અલગ અલગ ઇવેન્ટ્સની અંદર એ પાર્ટિસિપેશન કરી રહ્યા છે. અમારા વિદ્યાર્થીઓ વર્ષ દરમિયાન પોતાના અંદરની રહેલી પ્રતિભાના કારણે એ સ્ટેટ લેવલે, નેશનલ લેવલે અને ઇન્ટરનેશનલ લેવલ સુધી પોતાની પ્રતિભાની અ, થી સાંકળચંદ પટેલ યુનિવર્સિટીનું નામ ઉજ્જવળ કરી રહ્યા છે. આજે ઉડાન ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવની અંદર આવા વિદ્યાર્થીઓ અને અમારા ફેકલ્ટી મેમ્બર્સને સન્માનિત કરવામાં આવ્યા છે. સ્પોર્ટ્સની અંદર, કલ્ચરલ ઇવેન્ટની અંદર અને એકેડેમિક્સની અંદર વર્ષ દરમિયાન વિદ્યાર્થી અને ફેકલ્ટી મેમ્બર્સે ખૂબ જ સારી રીતે કામ કર્યું છે. યુનિવર્સિટીનું રેન્કિંગ પણ અલગ અલગ ઓથોરિટીની અંદર દિન પ્રતિદિન સુધરતું ગયું છે અને ચાલુ વર્ષે યુનિવર્સિટી દ્વારા એકેડેમિક્સમાં, એટલે ખાસ કરીને શિક્ષણની અંદર, ઉત્તર ગુજરાતની અંદર સૌ પ્રથમવાર મેડિકલ કોલેજની અંદર મેડિકલ પીજી કોર્સ શરૂ કરવામાં આવ્યો છે, જે આપણા સૌના માટે ગૌરવની વાત છે. ચાલુ વર્ષે ગુજરાતની સૌ પ્રથમ ગ્રીનફિલ્ડ પ્રોજેક્ટની અંદર માન્યતા મળેલી આપણી મેડિકલ કોલેજની ફર્સ્ટ બેચ એ આ વર્ષે ફેબ્રુઆરીની અંદર ઇન્ટર્નશીપ પૂરી કરી રહી છે. અમારા વિદ્યાર્થીઓની ઝળહળતી કારકિર્દી માટે અમારા ફેકલ્ટી મેમ્બર્સ રાત દિવસ મહેનત કરી અને દરેક વિદ્યાર્થીનું ભવિષ્ય ઉજ્જવળ થાય એના માટે પ્રયત્ન કરી રહ્યા છે. આ અઠવાડિયાની અંદર, એટલે કે ઉડાન ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવના સેલિબ્રેશનની અંદર આખા વીકમાં અલગ અલગ ઇવેન્ટ્સ થયો છે. એમાં ઓપન માઇક છે, સોલો સિંગિંગ છે, મહેંદી કોમ્પિટિશન છે, ઘણી બધી બીજી કોમ્પિટિશન્સની અંદર, ડિબેટ કોમ્પિટિશનની અંદર વિદ્યાર્થીઓએ પાર્ટિસિપેશન કર્યું છે. અને આજે મેગા ઇવેન્ટ કે જે વિદ્યાર્થીઓ વર્ષ દરમિયાન આતુરતાથી રાહ જોવે છે, તે અમારી કલ્ચરલ ઇવેન્ટ ઉડાન ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવ અત્યારે હાલ આયોજિત થઈ રહી છે અને એની અંદર હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ એનો આનંદ માણી રહ્યા છે. વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે અને વિદ્યાર્થીઓ વધુમાં વધુ સારી પ્રગતિ કરી અને રાષ્ટ્રના નિર્માણમાં પોતાનો સહયોગ આપી શકે એ આધારથી સાંકળચંદ દાદા દ્વારા અમારા નૂતન સર્વ વિદ્યાલયની સ્થાપના કરવામાં આવી છે અને આ ઉદ્દેશથી સાંકળચંદ પટેલ યુનિવર્સિટી કાર્યરત છે.